અમેરિકામાં બેસી ગુજરાતમાં એક વ્યક્તિની હત્યાની કરવાની સોપારી આપવામાં આવે છે અને યુએસમાં બેઠેલો વ્યક્તિ તેમ સમજતો હોય છે કે ગુજરાતની પોલીસને તેની ખબર નહીં પડે પરંતુ દેત્રોજમાં જે હત્યા થઈ છે ને તે હત્યાનો ભેદ દેતરોજ પોલીસે ઉકેલી નાખ્યો છે અને આરોપીઓને લઈને પણ પોલીસે મોટા ખુલાસા કર્યા છે વૈષ્ણવજન

ચપ્પલ પહેરીને મંદિરમાં ન જવું જોઈએ સૌરભ પટેલે આ ઘટનાની વાત તેનો ભાઈ રવિ ઉર્ફે જે ખજૂરી છે તેને કરી હતી ને રવિએ કહ્યું હતું કે સમય જોઈને આ શંભુ પટેલના પગ ભાગી નાખજો આ ઘટનાને એક વર્ષ થયું હતું ને ત્યારબાદ રવિ ઉર્ફે ખજૂરી છે તે અમેરિકા જતો રહ્યો હતો તેણે બદલો લેવા માટે અમેરિકા બેસી તેણે હત્યાની સોપારી આપી જેમાં ત્રણ વ્યક્તિની પોલીસે ધરપકડ કરી જેમાં તેનો ભાઈ જે ગુજરાતમાં જ રહે છે સૌરભ પટેલ જોરાવરસિંહ ઝાલા અને સંદીપ આ ત્રણેયની વ્યક્તિઓને દેતરોજ પોલીસે ધરપકડ કરી છે અમદાવાદ ગ્રામ્યના જે એસપી છે તેમણે આ ઘટનાને લઈને શું કહ્યું છે તે સાંભળો એ કરિયાણાની દુકાન ચલાવે છે અને એમના પિતા છે શંભુભાઈ આ કરિયાણાની દુકાન ચલાવે છે હવે સાંજે જ્યારે એક સત્તર તારીખના રોજ એ ઘરે ગયા દુકાન બંધ કરીને ત્યારે એ ભરતભાઈ છે જમી પરવારીને પોતાના ઘરે રહેતા હતા અને એમના જે પપ્પા છે શંભુભાઈ એ દુકાનની બહાર રે કાયમ રાત્રે દુકાનની બહાર સૂવાની ટેવ ધરાવે છે તો પોતાની કરિયાણાની દુકાનની બહાર સૂતા હતા એ દરમિયાન રાત્રિના સુમારે એમની ઉપર કોઈ અજાણ્યા ઈસમોએ હુમલો કરી અને એમના પગ પર ધારિયા અને લાકડીના ઘા મારીને એમના પગમાં મોટી ઈજાઓ પહોંચાડેલી હતી આ બાબતે ફરિયાદ દાખલ થયેલી અને જરૂરી સારવાર માટે શંભુભાઈને હોસ્પિટલ ખાતે ખસેડેલા હતા આ દરમિયાન તારીખ ઓગણીસ પાંચના રોજ આ ગંભીર ઈજાઓના કારણે તેમનું કરુણ મૃત્યુ થયેલું હતું આના કારણે દેતરોજ પોલીસ સ્ટેશન ખાતે ત્યારબાદ મર્ડરની કલમ દાખલ કરવામાં આવેલી છે તો ને એ વાતની એને મંદુક થઈ ગયેલું અને અદાવત રાખી હતી તેણે તેના ભાઈ રવિ ઉર્ફે ખજૂરીને આ વાત કરેલી કે આ કાકાએ મને આવી રીતે જાહેરમાં ઇન્સલ્ટ કર્યું છે અને એનું એને ખૂબ મંદુક થઈ ગયેલું રવિએ પણ એવું કીધેલું કે આપણને લાગ મળશે ત્યારે આ કાકાના આપણે ટાંટિયા ભાંગી નાખીશું હવે આ સૌરવ પણ ઓઢવ ગામમાં જ રહે છે પરંતુ એનો જે ભાઈ છે રવિ ઉર્ફે ખજૂરી એ યુએસમાં રહે છે ત્યાં કોઈ ડિપાર્ટમેન્ટલ સ્ટોરમાં એ કામ કરે છે રવિએ ગામના જ કેટલાક જે ઈસમો છે એમને આ બાબતે મરણ જનરલ શંભુભાઈને ઈજા પહોંચાડવા માટે સૂચના આપી હતી અને એના કારણે આ તમામ કોન્સ્પિરસીને અંજામ મળેલો છે હાલમાં અમે જે આ ડિટેક્શન કર્યું છે એમાં દેત્રોજ પોલીસ સ્ટેશનને બહુ ઝડપથી મર્ડર બાદ ડિટેક્શન કરવામાં સફળતા મળેલી છે સૌરભ પટેલની આ જે ઇન્સલ્ટવાળી જે સોકોલ્ડ ઇન્સલ્ટની ઘટના છે એના કારણે રવિએ કેટલાક ઇસમોને જે સૂચના આપેલી એમાં ભોટુ ઉર્ફે જોરાવર સિંહ છનુભા ઝાલા સંદીપસિંહ વિનુભાઈ અને કુમણસિંહ ફતેહપુરાના રહેવાસી છે આ લોકોને આ કામ સોંપેલું અને એમાં આ ચાર ઈસમોએ સત્તર તારીખે રાત્રે મોડી રાત્રે જ્યારે મરણ જનાર ઊંઘેલા હતા પોતાની દુકાનની બહાર ત્યારે એમના પર ધરિયા અને લાકડીથી ઘા કરીને એમના મેજર ઇન્જરી એમના પગમાં છે અને ધરિયાના કર્પિન ઘા મારવાના કારણે પાછળથી ઓગણીસ પાંચના રોજ એમનું મૃત્યુ થયું છે તો હાલમાં દેત્રોજ પોલીસ સ્ટેશનને પોતાની બાતમી અને બીજી વિગતોના આધારે જાણવા મળ્યું કે આ આ જે ઘટના બની છે હુમલાની એ એક અદાવત જે જૂની સવા વરસ જૂની અદાવત છે એના કારણે આ હુમલાની ઘટના બની હતી અને આ વિગતો સામે આવતા હાલ દેતરોજ પોલીસ સ્ટેશને સૌરવ પટેલ બોટુ ઉર્ફે જોરાવરસિંહ કે જે આ ઈજા પહોંચાડવાના કામમાં મુખ્ય લીડ કરતો હતો તેને તથા સંદીપસિંહને પકડી લીધેલ છે અને હાલ તેમના રિમાન્ડ માંગીને જરૂરી તપાસ કરવાની અને આમાં બીજા જે પ્રકારે અમદાવાદ ગ્રામ્યના એસપી આ ઘટના અને હત્યાને લઈને ભેદ ઉકેલ્યો છે અને આપણે વાત કરી છે જેમાં હજી ત્રણ આરોપીઓના નામ ઉમેર્યા છે જેમાં અમેરિકા બેઠો છે તે રવિ તેમજ ખુમાનસિંહ ઝાલા અને ત્રીજું જે નામ છે તે નામ છે છનુબા ઝાલા આ ત્રણેય વ્યક્તિઓ હાલ પોલીસ પકડથી દૂર છે પોલીસ આમની ધરપકડ કરવા માટે હાલ ચક્રો ગતિમાન કર્યા છે અને એક સામાન્ય બોલાચાલીમાં આ સમભુભાઈ પટેલના પગના ભાગે ધારિયા અને લાકડી મારવામાં આવી હતી તેમને સારવારમાં લઈ જવામાં આવે હતા ત્યારબાદ આ ઘટના હત્યામાં પરિણમી છે આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવ જે ન્યૂઝ ની ચેનલ આ જોવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને